આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. હમણાંની ઘટના પર આખી દુનિયા વિશ્વાસ કરી શકતી નથી કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના પ્રમુખે વિશ્વના નેતાઓ અંગે એવું નિવેદન આપી દીધું. આજના સમયમાં તમે જોવો કે અમેરિકન મીડિયા, ભારતીય મીડિયા, યુરોપિયન અને મધ્ય પૂર્વ દેશોની મીડિયાઓ પણ બધા જ આ વાતને કવર કરી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે ખુલ્લેઆમ કહી દીધું છે કે આજના સમયમાં વિશ્વના નેતાઓ મારી સામે ચાપલુસી કરવા માટે મજબૂર છે. તેમણે અંગ્રેજીમાં જે શબ્દ વર્ણવ્યા છે એ ખૂબ જ ખરાબ હતા. હું એ શબ્દ ઉચ્ચારી શકું છું, પણ હું પસંદ કરીશ આવી ભાષા ના બોલવી. પણ અહીંથી એક વાત સ્પષ્ટ થાય છે કે ડોનાલ્ડ ટ્રમ્પના મસ્તિષ્કમાં અહંકાર છવાયો છે. દુનિયા પર ટેરિફ લગાવી એ એક વાત છે, પણ પોતાના દેશના લોકોને કહી દીધું કે વિશ્વના નેતાઓ મારા આગળ ઘૂંટણ ટેકી ઊભા છે એ બીજું છે. ધ્યાન આપો, તેમણે માત્ર વેપાર અધિકારીઓ કે બિઝનેસમેનનો ઉલ્લેખ નથી કર્યો. તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે વિશ્વના તમામ નેતાઓ આજના સમયમાં તેમના આગળ કિસિંગ my dash dash dash. જે ભાષા વાપરવામાં આવી છે તેનાથી સ્પષ્ટ થાય છે કે ટ્રમ્પની વાતચીતનો સ્તર હવે બહુ નીચો છે. તેમની આ વિડીયો હાલમાં બહુ વાયરલ થઈ રહી છે અને મેં જોયું છે કે ઘણા અમેરિકનો પોતાના પ્રમુખની ટીકા કરી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે આવી ભાષા બોલવી યોગ્ય નથી. આથી યુનાઇટેડ સ્ટેટ સમગ્ર વિશ્વને પોતાનો દુશ્મન બનાવી રહ્યો છે. ટ્રમ્પે આ વિડીયોમાં ઉપહાસ કર્યું છે કે કયા પ્રકારના ફોન કોલ્સ તેમને આવતા હોય છે. એમાં તેઓ મજાક ઉડાવે છે કે લીડરો એમને બોલે છે, પ્લીઝ સર, એક ડીલ કરાવો, હું બધું કરવા તૈયાર છું. આમાંથી તેઓ મુખ્યત્વે યુરોપિયન યુનિયનનો મજાક ઉડાવી રહ્યા છે. તાજેતરમાં યુરોપિયન યુનિયને યુએસને એક 0-2-0 ટેરિફ પ્રસ્તાવ આપ્યો હતો. તમે તમારા ટેરિફ દૂર કરો અને અમે પણ કરીએ. પણ ટ્રમ્પે એ પ્રસ્તાવને પણ અસ્વીકાર કર્યો છે. તેઓ એ પણ કહી રહ્યા છે કે યુરોપિયન યુનિયન અમેરિકાને 350 બિલિયનનું નુકસાન પહોંચાડ્યું છે. યુરોપિયન લોકો અમેરિકન કાર્સ ખરીદતા નથી. તાજેતરમાં જણાવ્યું રહ્યું છે કે એલોન મસ્કની કંપની ટેસ્લાની યુરોપમાં વેચાણમાં ભારે ઘટાડો આવ્યો છે.
તેનું મુખ્ય કારણ એ નથી કે ટેસ્લાની કાર્સ લોકોને પસંદ નથી, પણ ટ્રમ્પની નીતિઓ યુક્રેન અંગે અને ઇલોન મસ્કનું ટ્રમ્પને સમર્થન રાજકીય રીતે યુરોપિયન ગ્રાહકોમાં નુકસાનાત્મક અસર ઊભી કરે છે. આજના સમયમાં યુરોપમાં લોકો ઇરાદાપૂર્વક ટેસ્લાની કાર્સ ખરીદવાનું ટાળી રહ્યા છે. આના જવાબમાં એક વાત તમને જણાઈ હશે. જુઓ, અંતે એક વાત સ્પષ્ટ છે, એલોન મસ્ક માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ યુએસએનું ભલું નથી, પણ તેની કંપનીઓનો નફો છે. એટલે કે જ્યારે એમણે જોયું યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં વેપાર ખરાબ થઈ રહ્યા છે, તો તેમણે ધીરે ધીરે ટ્રમ્પથી અંતર સ્થાપિત કરવાનું શરૂ કર્યું. મને આશ્ચર્ય નથી થાય જો આજથી એક બે વર્ષમાં કે કદાચ એ પહેલા પણ ટ્રમ્પ અને એલોન મસ્ક વચ્ચે ટકરાવ થઈ જાય. આપસમાં આરોપ પ્રત્યારોપ શરૂ થઈ શકે છે. મારું આઈડિયા એ હતું, આ માણસે મારી વાત નથી માની. આવી વાતો શક્ય છે અને એ માટે સંકેતો મળી રહ્યા છે. ટ્રમ્પ દબાણમાં છે અને તેમણે જે ભાષા વાપરી છે એ લોકો તેમની સામે ભીખ માંગી રહ્યા છે. એ કોઈ આત્મવિશ્વાસ ધરાવતા નેતાઓ જેવી ભાષા નથી કે એવું દેખાડવા માંગે છે કે હા, મેં માન્યું કે સ્ટોક માર્કેટ પડી રહી છે, લોકોની મૂડી ઘટી રહી છે, મોંઘવારી વધી રહી છે, પણ હું તમને કહી રહ્યો છું કે આખી દુનિયા મારી સામે ઘૂંટણ ટેકી ઊભી રહી છે. આ નિવેદન વિદેશ નેતાઓ માટે ઓછું છે, એમના પોતાના વોટર્સ માટે વધુ છે કે મારી સામે વિરોધ ના કરો અને સમર્થન આપો, હું સહી દિશામાં જઈ રહ્યો છું. પણ લાગતું નથી કે ટ્રમ્પ ખરેખર યુએસ કે વિશ્વને યોગ્ય દિશામાં લઈ જઈ રહ્યા છે, કેમ કે બોન્ડ યીલ્ડ સતત વધી રહી છે. આવું ક્યારેય તમને કોઈ સમજાવવાનું લાગે તો હું અહીં સમજાવું છું. ટ્રમ્પ માનતા હતા કે જો તેઓ સ્ટોક માર્કેટમાં ઘટાડો લાવશે, ટેરિફ વોર કરશે, તો બોન્ડ યીલ્ડ ઘટશે અને યુએસએને ઉછીના વ્યાજ પર ઓછું ચૂકવવું પડશે. પણ એવું થઈ રહ્યું નથી. બોન્ડ યીલ્ડ વધતી જાય છે. જે ટ્રેઝરી સેક્રેટરી છે ટ્રમ્પના, તેઓ ઈચ્છે છે કે બોન્ડ યીલ્ડ નીચે જાય, જેથી વ્યાજ ભરપાઈ ઓછી થાય, પણ તેમ છતાં યીલ્ડ ઘટતું જ નથી. અને હવે મોર્ગન સ્ટેનલીએ પણ કહી દીધું છે કે ફેડરલ રિઝર્વ હવે રેટ કટ કરતું દેખાઈ રહ્યું નથી.
કેમ કે મોંઘવારી કાબૂમાં આવી નથી. તો આટલું બધું જોવામાં આવે તો ટ્રમ્પનું આ જુવારૂપ બજાર વિચારશીલ રીતે નિષ્ફળ થઈ રહ્યું છે. જો ટ્રમ્પ એક પણ મોટી અર્થવ્યવસ્થા સાથે કોઈ મહત્વપૂર્ણ વેપાર કરાર ન કરી શકે અને ટેરિફ વધારવાથી મોંઘવારી પણ વધી જાય, તો એ યુએસએની સ્થિતિ સુધરશે નહીં, બલકે વધુ ખરાબ થશે. અને એવું થાય તો એક વૈશ્વિક આર્થિક સંકટ ઊભું થઈ શકે છે. રિસેશન લગભગ નક્કી છે અને ત્યારબાદ તમે જોઈ શકો કે વૈશ્વિક સ્ટોક માર્કેટ પડી જશે, યુએસએમાં મોંઘવારી રેકોર્ડ સ્તરે પહોંચશે. લોકો વાસ્તવિક વિચારે છે કે ટ્રમ્પ આવું મોટું જોખમ કેમ લીધું અને શા માટે હારી ગયા? એટલા માટે તમે જોઈ શકો છો કે ટ્રમ્પના મીમ્સ હાલ વાયરલ થઈ રહ્યા છે, જેમાં પુતિન બેઠા છે, ઉપર ટ્રમ્પની ફોટો છે, નીચે લખ્યું છે એમ્પ્લોય ઓફ the month, જેમણે આ મહિને સૌથી વધુ કાર્યક્ષમતા બતાવી છે. તેથી આગામી થોડા મહિનાના આ યુગ માટે નિર્ધારક બની શકે છે અને તેઓ અસરોદાયક સુધી રહી શકે છે. જેમ કે મેં કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પનું મંથન ચાલી રહ્યું છે. તેઓ જાણી રહ્યા છે કે વિશ્વના બધા દેશો સાથે ઝઘડો કરીને તેઓ પોતાનું નુકસાન કરી રહ્યા છે. અને એક વાત વિચાર કરો કે જેમ કે તેઓ કહે છે કે આખી દુનિયા મારા પગે પડી રહી છે, મારા ચાપલુસ બની ગઈ છે, તો એમાં એક પ્રકારનું તણાવ છુપાયેલું છે. એવું વર્તન તમે ત્યારે કરો છો જ્યારે તમે અજ્ઞાત ભવિષ્ય વિશે ચિંતા કરો છો, કે તમે દેખાવા માંગો છો કે તમારું વધુ કંટ્રોલ છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. મને લાગે છે કે ટ્રમ્પની હાલની આ અર્થવ્યવસ્થા અને વિદેશ નીતિ બંને યુનાઇટેડ સ્ટેટ્સ માટે લાંબા ગાળે નુકસાનકારક બની શકે છે. આજે તમે યુરોપિયન યુનિયન, ચાઇના કે અન્ય દક્ષિણ અમેરિકા દેશો જોઈ લો, બધાએ એકબીજાને નજીકમાં આવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આ બધા દેશો મલ્ટીપોર્ટ્સ વર્લ્ડ તરફ વધી રહ્યા છે. વિશ્વમાં હવે એવું નહીં રહ્યું કે એક દેશ તમામ પર રાજ કરે. હવે દરેક દેશ પોતાનું સ્થાન સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલે કે યુનાઇટેડ સ્ટેટને જોઈએ કે તે પોતાના સાથી દેશોને દુશ્મન ના બનાવે, જેમ કે જર્મની, ફ્રાન્સ, કેનેડા, મેક્સિકો. બધા દેશોમાં ટ્રમ્પે એક સમયે ટેરિફ લગાવી દીધા હતા અને હવે જ્યારે તેમણે એ દેશો સામે કહેલું કે આ લોકો મારા પગે પડી રહ્યા છે, તો એ દેશોનું માન કેટલું રાખવામાં આવ્યું? એમના નેતાઓના પ્રતિસાદ પણ આવી રહ્યા છે.
ફ્રાન્સ, જર્મનીના નેતાઓએ પણ કહ્યું કે મર્યાદિત રીતે આ પ્રકારના નિવેદન યોગ્ય નથી. મૂળ મુદ્દો એ છે કે ટ્રમ્પની વ્યૂહરચના લાંબા ગાળે તેઓ જ પસ્તાવશે. લોકો લાંબા ગાળે સુધી ટેરિફ, મોંઘવારી અને રોકાણના અભાવને સહન નહીં કરે. જેમ કે આજે ભારતમાં આપણે જોઈએ છીએ, કેટલાક યુએસ કંપનીઓ ભારતમાં રોકાણ કરવા માંગે છે, કેમ કે એમને યુરોપમાં તક નથી. યુએસમાં વેપાર ખેંચાણમાં છે, પણ જો યુએસ પોતે જ વિશ્વથી અલગ પડે છે તો તેની આંતરરાષ્ટ્રીય ઇમેજ પણ ખરાબ થાય છે. જેમ કે આજે આપણે જોઈ શકીએ છીએ કે એ જ દેશો જેમણે ક્યારેય યુનાઇટેડ સ્ટેટનો વિરોધ કર્યો ન હતો, એ પણ હવે યુએસ વિરોધ નીતિઓ પણ અપનાવી રહ્યા છે, કારણ કે તેઓ સમજી ગયા છે કે જો આપણે આજે ચૂપ રહીશું તો આવતીકાલે ટ્રમ્પ આપણા દેશ માટે પણ કંઈક અકસ્માત નિર્ણય લઈ શકે છે. એટલે તેઓ પોતાના વ્યવહાર અને નીતિઓ પણ બદલી રહ્યા છે અને એ બધું ટ્રમ્પના પત્રકાર પરિષદમાં ઉઘડી ગયું છે. જેમ કે તેમણે કહ્યું કે મેં કંઈ શરમજનક ભાષા વાપરી છે, પણ હું એ કહી રહ્યો છું કારણ કે તે સાચું છે. એ ટ્રમ્પના પોતાનો અહંકાર દર્શાવે છે અને એમનું માનવું છે કે તેઓ કોઈ પદ પર છે એટલે એમણે બધું બોલવાનું છૂટ છે. પણ નેતૃત્વ એ માત્ર પદથી નહીં, પણ વર્તનથી પણ નિર્ધારિત થાય છે. અને એક મહત્વપૂર્ણ વાત છે કે ટ્રમ્પ જ્યારે પોતાના સમર્થકોને સંબોધન કરે છે ત્યારે તેઓ એવી ભાષા વાપરે છે કે જેને સામાન્ય લોકો પસંદ કરે છે, જેમ કે હું આ દેશ માટે લડી રહ્યો છું, બાકી બધા દેશો આપણને લૂંટે છે વગેરે વગેરે. એ ભાષા લોકોના ભાવાત્મક સ્તરે અસર કરે છે, પણ વાસ્તવિકતામાં તમે જ્યારે વેપાર સંધિઓ તોડી નાખો છો, ટેરિફ લગાવો છો, તો તમારી પોતાની અર્થવ્યવસ્થાને નુકસાન થાય છે. જેમ કે આજે અમેરિકામાં ખેડૂતો ખૂબ જ તણાવમાં છે, કેમ કે ચીન, યુરોપ અને અન્ય દેશોએ અમેરિકન કૃષિ ઉત્પાદનોની ખરીદી બંધ કરી છે. ટ્રમ્પે આટલા બધા વેપાર યુદ્ધો શરૂ કર્યા છે કે તેના કારણે નોકરીઓ પણ ઘટી રહી છે અને જ્યારે અર્થતંત્ર નબળું પડે છે ત્યારે સામાન્ય માણસ પીડાય છે. ત્યારે તમે કેટલીક મહેફિલોમાં તમારા જુસ્સાઓથી બોલો, પણ એ રિયાલિટી બદલાઈ નથી શકતી. ટ્રમ્પે ટ્રમ્પે એક જગ્યાએ કહ્યું હતું કે મારા અવાજથી સમગ્ર વિશ્વ ઉથલપાથલ થઈ જાય છે. એ ધ્વનિ વધુ દમદાર લાગે છે, પણ પાછળથી જોવો તેમાં દમ કેટલો છે એ જોવાનું રહ્યું છે. એક રાષ્ટ્ર નેતાને જોઈએ કે તે સ્થિરતાનો સંદેશ આપે છે, વિશ્વાસ સ્થાપિત કરે છે અને એકતા લાવે છે. ટ્રમ્પનું વર્તન ઘણી વખત વિપરીત હોય છે. હવે વાત કરીએ પત્રકાર પરિષદના અંતિમ ભાગથી. ટ્રમ્પે કહ્યું, હું દુનિયાની સૌથી મોટી આર્થિક તાકાતના વડાપ્રધાન તરીકે વિશ્વને બતાવી રહ્યો છું કે અમેરિકા પાછું આવ્યું છે. પણ પાછળથી જોવાય તો યુરોપિયન દેશો, ચીન, રશિયા બધા પોતપોતાના જગ્યાએ મજબૂત બની રહ્યા છે. એટલે એકપક્ષીય વલણ કદાચ ટૂંકા ગાળે લોકપ્રિય લાગે, પણ લાંબા ગાળે એ રાષ્ટ્રને અલગ પાડે છે. ટ્રમ્પના આ સમગ્ર વર્તનથી એ સ્પષ્ટ થાય છે કે તેઓ પોતાના જગ્યા બચાવવી ઈચ્છે છે. ચૂંટણી નજીક છે અને તેઓ જાણે છે કે જનતા ખુશ નથી, એટલે આવા દમદાર ભાષણો આપીને તેઓ ફરી લોકપ્રિય બનવાનો પ્રયાસ કરે છે. પણ જાણકાર લોકો સમજી શકે છે કે આ છે માત્ર રાજકીય નાટક. હવે એક વાસ્તવિક પ્રશ્ન પણ છે, શું અમેરિકાના લોકો હજુ પણ ટ્રમ્પને લીડર માને છે? શું વિશ્વાસ છે કે તેઓ અમેરિકા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે? ઘણા રિપોર્ટ સૂચવે છે કે યુવા મતદારો, ખાસ કરીને ભવિષ્ય અંગે ચિંતિત લોકો, હવે ટ્રમ્પથી દૂર થવા લાગ્યા છે. તેઓ જોઈ શકે છે કે માત્ર ઢાંકણી ભાષા અને વિશ્વ નેતાઓના વિલાપન વિડીયો માત્ર ઇમોશનલ સ્ટન્ટ છે, નીતિગત સફળતા નહીં. જેમ કે તમે જોઈ શકો છો કે સ્ટોક માર્કેટ અનિશ્ચિત બની રહ્યું છે, બોન્ડ યીલ્ડ સતત વધી રહ્યું છે અને અર્થવ્યવસ્થા પર લગાતાર દબાણથી નોકરીઓમાં પણ અસ્થિરતા આવી રહી છે. ટ્રમ્પે જેને પોતાની જીત તરીકે રજૂ કરવાની કોશિશ કરી, એ ટ્રમ્પમાં માત્ર હાર છુપાઈ રહેલી છે. તેમણે વિચાર્યું હતું કે ટેરિફ વધારવાથી અન્ય દેશો ગૂંટવાઈ જશે, પણ એવું થયું નહીં. અંતે આપણે એ પણ સમજવું જોઈએ કે વિશ્વ એકબીજા પર નિર્ભર છે. ચીન, યુરોપ, ભારત, અમેરિકા, દરેક દેશનું અર્થતંત્ર હવે વૈશ્વિક છે. કોઈ પણ દેશ પોતાને એકલા ચાલીને મોટી સફળતા પ્રાપ્ત કરી શકે નહીં.
અને જો તેના આવા નિર્ણયો લેશે જે વૈશ્વિક સમજૂતીઓથી વિપરીત હશે, તો તેની અસર સમગ્ર જગત પર પડશે. અને હવે આ તમામ કથા પછી એક મહત્વની વાત એ છે કે આવનારા દિવસોમાં શું થશે? જો ટ્રમ્પ ફરીથી ચૂંટાય છે, તો શું ફરીથી દુનિયા સાથે યુદ્ધ જેવી સ્થિતિ રહેશે, કે શું તેમણે શીખ લીધી છે કે સંવાદ અને સહયોગ એ વિકાસ માટે સારા માર્ગ છે? આ વિષય તમારે શું મંતવ્ય છે એ કોમેન્ટમાં જણાવજો અને આવી જ વિડીયો જોવા માટે ગુજ્જુ વિચારને આજે જ સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Gujju Vichar. જય હિન્દ.